ભયાનક અકસ્માતમાં 10 લોકોના મોત. મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ફરી એકવાર સમાચાર લઈને આવી ગયા છે. સમાચાર શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર ન હશો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા સમાચાર મેળવી શકો. તો મિત્રો, સમાચાર છે કે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર એક જીવલેણ અકસ્માત સર્જાયો હતો. નડિયાદ ગ્રામ્ય પોલીસ મથકની હદમાં એક કાર ચાલકે અન્ય વાહનો પર ધ્યાન આપ્યા વિના વાહન રોડ પર છોડી દીધું હતું. તે જ સમયે ત્યાંથી એક લારી આગળ વધી હતી. આંખના પલકારામાં કાર અથડાઈ. આ અકસ્માતમાં 8 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અન્ય બેનું હોસ્પિટલમાં મોત થયું હતું. અકસ્માતનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વેના સમાચાર. નવા નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.